સાંભળો છો, હું શોપિંગ કરવા જઉં છું, સાંજે ઘરે આવીશ.
શેની શોપિંગ કરવા જઉં છું અત્યારે પાછી?
એ તો હું શોપિંગ કરવા જઉં છું, મારે જે જરૂર હશે એ વસ્તુ લાવીશ.
લાવવાનું શું છે એ તો કે, કંઈક તો નક્કી કર્યું હશે ને તે.
મારે થોડો મેકઅપનો સામાન, ડ્રેસ, કટલરી લાવવાની છે.
શું લેવા પૈસા ઉડાડતા હશો ખોટા?
હું મારા પૈસાથી લાવું છું, એમાં ક્યાં તમારે બોલવાનું જ આવે છે? મેં મારો પગાર બચાવ્યો છે ને એમાંથી લાવું છું.
કમાતા હોય એટલે વાપરવાનું એવું એમ?
તમારે તમારા પગારમાંથી લઈ આપવું ના હોય તો કંઈ નહીં, પણ મને મારા પૈસાથી તો લેવા દો.
દર મહિને મારો પગાર એ તું જ લઈ લઉં છું ઘર ચલાવવા માટે.
હા, એ તો આપવા જ પડે ને, મારા પૈસાથી થોડી ઘર ચલાવવાનું હોય. અને હા, કાલે શું છે તમને ખબર છે?
કાલે શું છે? કાલે શનિવાર છે.
કાલે આપણી મેરેજ એનિવર્સરી છે, એ પણ પહેલી. એટલું એ યાદ નહીં હોય ને તમને?
અરે યાર, એનિવર્સરી એ ભૂલી ગયો હું. અરે તારે મને નહોતું કહેવાનું, મારે તને કાલે સરપ્રાઈઝ આપવાની હતી. હવે તે મને કહી દીધું, હવે શું સરપ્રાઈઝ આપવાની કે?
અહીંયા ગાંડી લખેલું છે. ગાંડી સમજો છો મને? પોતે ભૂલી ગયા છો અને પાછા સરપ્રાઈઝની વાતો કરો છો.
અરે ખરેખર મને યાદ હતું ભાઈ, મેં મસ્ત પ્લાનિંગ કરીને રાખ્યો હતો કાલ માટે.
તો બર્થડે ઉપર શું થયું તું? બર્થડે ભૂલી ગયા તમારી? મને બધા નાટક તમારા ખબર પડે છે. હું 12 મહિનાથી તમારા જોડે રહું છું, સારી રીતે ઓળખું છું તમને.
હું એ ઓળખી જ ગયો છું ને, પણ આવું બોલવાની હિંમત નહીં થતી મારી.